એલટી એમડી ધરાવતા વીજ જોડાણ વારા ગ્રાહકોને પહેલી જોન 2024 ની અસરથી ભાવ વધારો આપવાના નિર્ણય સામે માંડવી ચેમ્બર ઓફ કોમર્સ પ્રેરિત માંડવી સર્વાંગી વિકાસ પરિષદે નારાજગી વ્યક્ત કરી છે આ બાબતે ફેર વિચારણા કરવા માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેની સાથે રાખીને પરિષદ રાજ્ય કક્ષાએ રજૂઆત કરશે માંડવી સરવાનગી વિકાસ પરિષદના પ્રમુખ વાડીલાલભાઈ ભાઈ દોશીની આગેવાની હેઠળ પરિષદના મંત્રી દિનેશભાઈ મણિલાલ શાહ પરિષદના ઉપપ્રમુખ અને કચ્છ માઇન્સ મિનરલ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ શ્રી દીપકભાઈ પંડ્યા પરિષદના બીજા ઉપપ્રમુખ અને માંડવી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ લિનેશભાઈ શાહ તથા પરિષદના કારોબારી સભ્ય અને માંડવી ચેમ્બરના ખજાનજી

મહાપ્રબંધક નાણાં અને હિસાબ નિગમિત કચેરી તરફથી તાજેતરમાં એક પરિપત્રમાં જણાવ્યા અનુસાર ટેરિફ પ્રોવિઝન મુજબ એલટીએમડી ધરાવતા વીજ જોડાણમાં તારીખ એક છ બે હજાર ચોવીસની અસરથી તેમજ નવા કનેક્શનમાં તારીખ એક ચાર બે હજાર પચીસની અસરથી દસ કિલો વોટ કે તેથી વધુ લોડ ધરાવતા એનઆરજીપી કનેક્શનમાં પીક અવર એટલે કે સવારે સાતથી અગિયાર વાગ્યા શોધી અને સાંજે છ થી દસ વાગ્યા સુધી કુલ આઠ કલાક દરમિયાન વીજ વપરાશ ઉપર પીક એક અને પીક બે ના નામે એક યુનિટ વપરાશના પિસ્તાલીસ પૈસા લેખી અને તે પર લાગતા ડ્યુટી કે બીજા ચાર્જીસ લગાડી જૂની તારીખ એક છ બે હજાર ચોવીસ ની અસર થી ચાર્જ વસૂલ કરવા આદેશ કરવામાં આવ્યો છે જે ગ્રાહકોને સ્માર્ટ મીટર લગાડનાર એજન્સી પાસેથી સ્માર્ટ મીટર લાગ્યાના સમયથી અત્યાર સુધીના સમય સુધીની વીજ વપરાશના યુનિટની વિગતો મેળવી ચાર્જ વસૂલ કરવા દરેક સબ ડિવિઝન કચેરીઓને આદેશ આપવામાં આવેલ છે આ ઉપરાંત જે ગ્રાહકના બિલિંગ સિસ્ટમમાં ટીઓયુનું ચાર્જિસનું પ્રોવિઝન ન હોય તેવા સંબંધિત ગ્રાહક પાસેથી બોર્ડ ચાર્જ તેમજ ઈડીના એડજસ્ટમેન્ટ કોડ મુજબ જરૂરી ચાર્જ વસૂલવા આદેશ કરેલ છે પરિષદના પ્રતિનિધિ મંડળની રજૂઆત માંડવી પીજી વીસેલના કાર્યપાલક શ્રી આર એસ વારા અને નાયબ કાર્યપાલક શ્રી સનતભાઈ જોશીએ સહાનુભૂતિપૂર્વક સાંભળી હતી અને પોતાના અધિકારમાં આવતા તમામ બાબતો પર સંપૂર્ણ સાથ સહકારની ખાતરી આપી હતી અને પરિષદના પ્રતિનિધિ મંડળની રજૂઆત વડી કચેરીએ પહોંચાડવાની ખાતરી આપી હતી માંડવી સર્વાંગી વિકાસ પરિષદના પ્રતિનિધિ મંડળે કચ્છની દરેક સંસ્થાઓ ચેમ્બર એસોસિએશનના ફોકિયા વગેરેનો સંપર્ક કરી પરિષદ વિરોધ નોંધાવશે આ ઉપરાંત ગુજરાત રાજ્યના ખનીજ આધારિત એસોસિએશનને પણ રજૂઆત કરતા ગુજમીનના પ્રમુખ શ્રી સી એમ ત્રિવેદી અને ઉપપ્રમુખ દીપકભાઈ પંડ્યાએ પણ સંપૂર્ણ સાથ સહકારની ખાતરી આપેલ છે અને જ્યાં જરૂર હશે ત્યાં લેખિત રજૂઆત કરવામાં આવશે પરિષદના પ્રમુખ અને માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશી અને મંત્રી દિનેશભાઈ શાહ તેમજ પ્રમુખ દીપકભાઈ પંડ્યા અને લિનેશભાઈ શાહે વધુમાં જણાવ્યું હતું કે માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેને સાથે રાખીને રાજ્ય કક્ષાએ રજૂઆત કરવામાં આવશે તેમજ કાયદાના નિષ્ણાંતો પાસેથી જાણકારી મેળવીને જરૂર જણાશે તો અદાલતના દ્વાર પણ ખટખટાવવામાં આવશે રિપોર્ટ બાય અમિતભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ